એક પતિ પત્ની ઝઘડો કરીને છૂટા પડી જાય છે. દસ વર્ષ પછી તેઓ મળે છે અને પછી જે ઘટના બની તે ખરેખર જીવનમાં ઉતારવા જેવી અને સમજવા જેવી છે. શરદ ઋતુનો સવારનો લગભગ છ ને ત્રીસ વાગ્યાનો સમય હતો. સુરતના હાઈવે પર લીલી હરિયાળી છવાયેલી. તે વખતે હાઈવે પરથી એક સફેદ ગાડી પસાર થતી હતી. તેમાં ફક્ત બે જ જણા હતા, એક કાર માલિક શુભમ શર્મા અને બીજો તેનો ડ્રાઈવર. સવારનો સમય હોવાથી શુભમની આંખ મીચાઈ ગઈ. તેની આંખ સામે પોતાનો ભૂતકાળ ખડો થયો. વીસેક વર્ષ પહેલાંની વાત છે, જ્યારે તે દસમા ધોરણમાં અભ્યાસ કરતો હતો ત્યારે સોનાલી દવે નામની વિદ્યાર્થીની તેના જ વર્ગમાં દાખલ થઈ હતી. થોડા જ વખતમાં તેઓ મિત્ર બની ગયા. દરેક સમયે બંને જણા સાથે જ હોય. સ્કૂલનું શિક્ષણ પૂરું થતાં બંને અલગ થઈ ગયા. સોનાલીએ સુરતમાં બીએડ કરી તે જ શાળામાં શિક્ષિકાની નોકરી સ્વીકારી લીધી હતી અને શુભમે અમદાવાદ જઈ પત્રકારિત્વનો કોર્સ કર્યો અને જુદા જુદા માસિક પત્રોમાં વાર્તા લખતો. આમાં ત્રણ વર્ષ પસાર થઈ ગયા. શુભમ અમદાવાદમાં સ્થાયી થઈ ગયો. એક સમાચાર પત્રમાં પત્રકાર તરીકે જોડાઈ ગયો. ત્યારે તેને મનીષ પ્રજાપતિ નામના વ્યક્તિ સાથે ઓળખાણ થઈ. બંને ગાઢ મિત્રો થઈ ગયા. બે વર્ષ બાદ શુભમને સુરતની પોતાની જ સ્કૂલમાં જવાનું થયું. તે શાળાને ઉત્કૃષ્ટ પુરસ્કાર આપવામાં આવ્યો હતો અને સોનાલી દવેને પણ તે જ શાળાની ઉત્તમ શિક્ષિકા તરીકે પારિતોષિક ઇનામ મળવાનું હતું. શુભમને આ વાતની જાણ ન હતી. ત્યાં ગયા પછી તેની મુલાકાત ફરીથી સોનાલી સાથે થઈ. બંને જણાએ પ્રેમનો એકરાર કર્યો. વિના વિઘ્ને બંને પરણી પણ ગયા અને સોનાલી શુભમ સાથે અમદાવાદ આવી ગઈ. સોનાલીને પણ શુભમના મિત્ર મનીષ સાથે સારું ફાવતું થઈ ગયું હતું. શરૂઆતના લગ્ન જીવનમાં શુભમ અને સોનાલી ઘણા ખુશ હતા, પરંતુ થોડા વખત પછી શુભમનો મિત્ર મનીષ શુભમના ઘરે વધારે આવરજવર કરતો, તેથી શુભમને ગમતું ન હતું. શુભમ હવે મનીષને શંકાસ્પદ નજરથી જોતો અને તેને જોઈને ગુસ્સે પણ થતો. એક વખત શુભમ ઓફિસથી ઘરે વહેલો આવ્યો. ત્યાં તેને સોનાલી અને મનીષના ખડખડાટ હસવાનો અવાજ તેના જ ઘરમાંથી સાંભળ્યો. ન જાણે બળતામાં ઘી હોમાયું હોય તેમ ગુસ્સામાં શુભમે જોરથી બારણું ઉઘાડ્યું. મનીષ અને સોનાલી આ જોઈને આશ્ચર્ય થઈ ગયા અને શુભમનો ગુસ્સો જોઈ મનીષ ત્યાંથી જતો રહ્યો. તેને બોલવાનું કંઈ ઠીક લાગ્યું નહીં. સોનાલી પણ કશું જ બોલી નહીં. શુભમ વધારે ગુસ્સે થઈને જેમ તેમ બોલવા લાગ્યો અને સોનાલીના ચારિત્ર પર પણ આક્ષેપો કર્યા. સોનાલીથી આ સહન ન થતાં તેને ઘર છોડી દીધું. શુભમે પણ તેને રોકવાનો પ્રયત્ન ન કર્યો. તેને એમ હતું કે એક બે દિવસમાં સોનાલી પાછી આવી જશે અને તેને સોનાલી માટે તપાસ પણ ના કરી.
પછી આમ દસ એક વર્ષનો સમય પસાર થઈ ગયો. ફરી એકવાર શુભમને સુરતની એ જ સ્કૂલમાં રમોત્સવ અને ઇનામ વિતરણ સમારંભમાં પ્રમુખ પદે હાજરી આપવા જવાનું થયું. આજે તે એના જ માટે સુરત જઈ રહ્યો હતો. એકદમ જ ગાડી રોકાતા તે ભૂતકાળમાંથી વર્તમાનમાં આવ્યો. ગાડી શાળા પાસે ઊભી હતી. સ્વાગત વિધિ પતી ગયા પછી તે મેદાનમાં હરીફાઈઓ જોવા માટે ગયો. પછી ઇનામ વિતરણ સમારંભમાં પહોંચ્યો. ઇનામ અંગેના નામોની જાહેરાત થઈ. માનસી દવે શર્મા. આ નામ સાંભળીને શુભમને એકદમ ચોંકી ગયો. તે માનસીને જોતા જ સોનાલીની યાદમાં સરી ગયો. એ જ નાક નકશો, એ જ નજાકત અને ચાલમાં શુભમની ખુમારી જણાતા તેને આશ્ચર્ય લાગ્યું. શુભમે પ્રિન્સિપાલને માનસીને મળવાની ઈચ્છા જણાવી. કાર્યક્રમ પૂર્ણ થતાં માનસીને ઓફિસમાં બોલાવી. શુભમે માનસી સાથે વાત કરી. બેટા, કયા ધોરણમાં ભણે છે તું? તારા પપ્પા શું કરે છે? માનસીએ કહ્યું, હું દસમા ધોરણમાં ભણું છું. મારા મમ્મી મારા પપ્પાથી છૂટા થઈ ગયા છે અને હું અને મારી મમ્મી સાથે જ રહીએ છીએ. શુભમે મમ્મીનું નામ પૂછ્યું. સોનાલી નામ સાંભળતા જ શુભમને ચારસો ચાલીસ વોલ્ટનો ઝટકો લાગ્યો. તે એકદમ જ હાલી ગયો. એટલામાં જ સોનાલી, મનીષ અને એક યુવતી ત્રણેય જણા ઓફિસમાં પ્રવેશે છે. સોનાલીએ પરિચય આપતા કહ્યું, મનીષ મારો ધર્મભાઈ છે અને આ યુવતી કૃતિકા મારી ભાભી છે. પછી સોનાલીએ શુભમ તરફ નજર ફેરવતા કહ્યું, તમે તે દિવસે ખૂબ જ ગુસ્સામાં હતા, પરંતુ તે દિવસે સવારે હું ડૉક્ટરને મળી હતી. તેઓએ મારા મા બનવાના ખુશખબર મને કહ્યા. તમને આ સમાચાર આપવા માટે હું તલપાપડ થઈ ગઈ હતી અને ઘરમાં તમે આવો તેની રાહ જોતી બેઠી હતી. તેટલામાં જ મનીષ આપણા ઘરે આવ્યો હતો અને તેને મેં આ સમાચાર કહ્યા, તેથી અમે બંને જણા ખુશ હતા અને હું ભવિષ્યના સપના જોતી હતી. તેટલામાં જ તમે ગુસ્સામાં ઘરમાં પ્રવેશ્યા અને તમે કશું સાંભળવા જ તૈયાર ન હતા. કાશ તમે અમને સાંભળવાનો તથા સમજવાનો પ્રયાસ કર્યો હોત. મને તમારી તરફ હવે કોઈ ફરિયાદ નથી, પરંતુ હવે તમે અમને મળવાના પ્રયત્ન પણ ના કરતા. માનસીને તમારા તરફ માન છે તો તેને દૂરથી જ આશીર્વાદ તેમજ વાર્તાનો સંગ્રહ આપીને ખુશ થજો. શુભમ મનોમન જ બોલ્યો, કાશ તે દિવસ મેં સોનાલીને સાંભળી અને તેને સમજવાનો પ્રયાસ કર્યો હોત.